નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. Ahmedabad શહેરમાં આમ તો અનેક બિલ્ડિંગ એવી હશે જે ભયજનક હશે, પરંતુ એએમસીના ચોપડે 7,000 મકાન ભયજનક શ્રેણીમાં નોંધવામાં આવ્યા છે.
અમદાવાદ શહેરમાં એએમસી દ્વારા જ્યારે કોઈ બનાવ બને કે હાઈકોર્ટ કોઈ મુદ્દે ઉધડો લે, એ સમયે આરંભે શુરાની જેમ કામે લાગી જાય છે. પરંતુ શહેરમાં જીવતા બોમ્બ સમાન 7,000 જેટલા યુનિટ છે જે કોઈ પણ સમયે પડી શકે છે અને આ અમે નથી કહેતા, પરંતુ એએમસીના ચોપડે નોંધાયેલા આંકડા બોલે છે. અમદાવાદ શહેરમાં આમ તો અનેક બિલ્ડિંગ એવા હશે જે ભયજનક હશે, પરંતુ એએમસીના ચોપડે 7,000 મકાન ભયજનક શ્રેણીમાં નોંધવામાં આવ્યા છે, એટલે કે તે રહેવા લાયક નથી, જેને ખાલી કરાવવા પડે, નહીં તો કોઈ પણ સમયે દુર્ઘટના બની શકે છે. પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. એએમસી માત્ર નોટિસ આપી સંતોષ માની રહ્યું છે. 7,028 યુનિટ ભયજનક હાલતમાં ઊભા છે, જે પૈકી 6,172 યુનિટ તો માત્ર એએમસીના જ છે. સરકાર હસ્તકના 29 યુનિટ છે, જેમાં 3 કચેરી જ્યારે 26 હાઉસિંગ બોર્ડના મકાન છે, એટલે કે તેમાં લોકો વસવાટ કરી રહ્યા છે. તો 3,464 યુનિટ ખાનગી છે, એટલે કે કુલ ભયજનક યુનિટ પૈકી 90% યુનિટ તો એએમસીના પોતાના જ છે. તો આ તો જોયા શહેરના આંકડા. ઝોન મુજબ જોઈએ તો સૌથી વધારે ભયજનક મકાન દક્ષિણ ઝોન એટલે કે મણિનગર, દાણી લીમડા અને તેની આસપાસનો વિસ્તાર છે. દક્ષિણ ઝોનમાં આવે છે, તેમાં 2,540 એએમસીના યુનિટ છે, જ્યારે મધ્ય ઝોન એટલે કે જૂનું અમદાવાદ વિસ્તારમાં 1,676 યુનિટ છે, તો ઉત્તર ઝોનમાં 1,512 યુનિટ ભયજનક હાલતમાં છે, જે માત્ર એએમસીના છે. ત્યારે મહત્વની વાત એ છે કે સરકારી હોય કે ખાનગી હોય કે પછી એએમસીની પોતાની બિલ્ડિંગ હોય, માત્ર નોટિસ આપી તંત્ર સંતોષ માની રહ્યું છે. 7,028 પૈકી માત્ર 3 સરકારી બિલ્ડિંગ ઉતારવામાં આવ્યા છે, જ્યારે 26ને માત્ર નોટિસ જ આપી છે. હદ તો ત્યારે થાય છે કે એએમસીના એક પણ યુનિટને ઉતારવામાં નથી આવ્યા, માત્ર નોટિસ પાઠવી સંતોષ માનવામાં આવ્યો છે. આ અંગે ટીપી કમિટી ચેરમેન કહી રહ્યા છે કે રીડેવલપમેન્ટની કામગીરી કરવામાં આવી રહી છે. એએમસીના દાવા મુજબ તેમના જ અલગ અલગ યુનિટમાં જરૂર જણાય ત્યાં રીડેવલપમેન્ટ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે, એટલે કે અન્ય ભયજનક મકાનમાં કોઈ જાનહાનિ થાય તેની રાહ જોવાઈ રહી છે. સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે આખરે આટલી મોટી સંખ્યામાં એએમસીના ભયજનક મકાન છે તો પહેલા તેની સામે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ તેને માત્ર નોટિસ આપીને કેમ સંતોષ માનવામાં આવી રહ્યો છે કે પછી હાઈકોર્ટ આ મામલે ઠપકો આપે એ બાદ જ તંત્ર કામ કરશે?
441 પરિવારો રહે છે, એમાં 3થી 4 હજાર લોકોનો વસવાટ છે અને મ્યુનિસિપાલિટીએ 441 લોકોને વ્યક્તિગત નોટિસ આપેલી છે અને અમે ઓલરેડી આમાં રીડેવલપમેન્ટમાં ગયેલા છીએ, કારણ કે આ લોકો 441 પરિવારો રીડેવલપમેન્ટમાં જ એમને બીજી વ્યવસ્થા મળે અને એના લીધે અમારું પાછું નવા મકાન અમને મળી શકે. પણ હાલમાં અમે જેમ જ રીડેવલપમેન્ટમાં ગયા અને બિલ્ડરે મ્યુનિસિપાલિટીમાં જે પ્લાન પાસ કરવા માટે ગયા, તો ત્યારે એમને ખબર પડી કે અમારી જે ગાર્ડનની જગ્યા છે એ 11,000 ચોરસ વાર છે. એ જગ્યાનું કોકે બીજા ઓલા પારિતોષભાઈ કરીને છે અને એમને દસ્તાવેજ કરી નાખ્યો છે જયસુખભાઈ ઉધવજી ભાલોડિયાને, જેમને પહેલાં મોરબી કાંડમાં જે ઝૂલાકાંડ થયું હતું એમાં એમનું જે એમને એ કર્યું છે. અને આવી જ રીતના હવે અમને લાગે છે કે આ સોસાયટી પડી જાય, કેટલા લોકો મરે અને સુભાષ બ્રિજ કાંડ થાય એવી અમને ભીતિ સેવાઈ રહી છે. બધા લોકોને ઊંઘ નથી આવતી રાત્રે, કઈ રીતના વાત કરવી, કઈ રીતના કોને ક્યાં જઈને રજૂઆત કરવી, કારણ કે અમારી જે જગ્યાનું જે પ્લાન પાસ થયેલું હતું એ 27,074માં 48 વર્ષ પ્લાન એ પ્રમાણે પાસ થયેલું હતું. હવે કહે છે કે તમારી 16,000 વાર જ જગ્યા છે, તો આ 11,000 વાર જગ્યા ગઈ કઈ રીતના? જો પહેલાં મ્યુનિસિપાલિટીએ 48 એ 27,074 વારથી જો આ સોસાયટી પ્લાન પાસ થયો હોય તો હવે બિલ્ડર જૂના ખેડૂતની અને એ જગ્યા કઈ રીતના નીકળે? અને અમદાવાદમાં આ ખેતીલાયક જગ્યા કઈ રીતના? આજે 48 વર્ષ અમને તો બિલ્ડરે જાણ જ નથી કરી. અને પહેલાં જ્યારે વહીવટ બી સોંપાયું અમને, ત્યારે બી આ વહીવટદારને સોંપાયું હતું, સોસાયટીને ડાયરેક્ટ વહીવટે નહોતું આપ્યું ને અમને કોઈ જાતની જાણ જ નહીં. અમે છેલ્લા 48 વર્ષથી આ જે 11,000 અમારો કોમન પ્લોટ છે રિવરફ્રન્ટનો, એનો ઉપયોગ અમે નવરાત્રિ, ક્રિકેટ મેચ અને બીજી બધી રીતના કરી રહ્યા હતા. અને હવે અમને ખબર પડે છે જ્યારે રીડેવલપમેન્ટમાં ગયા છીએ, આજે 2 મહિના પહેલાં જ અમે આખો રીડેવલપમેન્ટમાં જતા રહ્યા છીએ અને ત્યારે બિલ્ડર મ્યુનિસિપાલિટીમાં તપાસ કરે છે તો ખબર પડે છે કે આટલી જગ્યા તમારી છે નહીં, આ તો વેચાઈ ગયેલી. અને એ દિવસે અમને ખબર પડી કે આ જગ્યા અમારી નથી.